ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ. ધોરણ પહેલું, વિષય ગુજરાતી, બાલભારતી. બાળકો, આજે આપણે બહુ સરસ મજાની કવિતા છે તે શીખવાના છે, વારના નામ. તો બાળકો, પાનું નંબર ખોલો. પાનું નંબર છે સત્તાવન. સત્તાવનના પાના પર છે, જુઓ, સાત વાર અને શરદી. બાળકો, એક અઠવાડિયામાં કેટલા વાર હોય? સાત વાર. તો આપણે વારના નામ શીખશું આજે. જુઓ, અહીંયા ચિત્ર દેખાય છે બાળકો. જુઓ, આ જો એ શું ખાય છે? આઈસ્ક્રીમ ખાય છે. પછી શું કરે છે? આ ઠંડુ પાણી પીએ છે. પછી આ ડૉક્ટર પાસે દવા લેવા જાય છે. આ રમે છે અને આ ભણે છે. ચલો, સોમવારે આઈસ્ક્રીમ ખાધો. સોમવારે આઈસ્ક્રીમ ખાધો. મંગળવારે શરદીજી. મંગળવારે એને શરદી થઈ. બુધવારે ડૉક્ટર આવ્યા. બુધવારે ડૉક્ટર આવ્યા. નીરજભાઈ દરજીજી. કોણ છે અહીંયા? નીરજભાઈ દરજી છે. ગુરુવારે ગોળી ખાધી. જો, નીરજે ગુરુવારે ગોળી ગોળી ખાધી. શુક્રવારે ઇન્જેક્શનજી, એટલે ડૉક્ટરે એને શુક્રવારે ઇન્જેક્શન આપ્યું. શનિવારે સાજા થયા. તો શનિવારે સાજો થયો તો શું કર્યું? રવિવારે લેસનજી, અને રવિવારે લેસન કર્યું એણે. જો જો તો અહીંયા વાર કયા કયા આવ્યા? સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર ને રવિવાર. કેટલા વાર થયા બાળકો? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. આખા એક અઠવાડિયામાં કેટલા વાર હોય બાળકો? સાત વાર છે, બરાબર? એટલે આજે આપણે આ કવિતામાં વારના નામ શીખ્યા. આ કવિતા જરૂરથી સાંભળજો અને આવી રીતના બોલજો, એટલે તમને વારના નામ બોલતા આવડી જશે. Thank you.